આટલો રસ્તો મસ્ત, અને એ માટે આ વડી વડી સંતરામ મંદિર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનો દિવસ, જીવન બધું જ મંગલમય હોય એ જ સવાર સવારમાં પ્રભુ પ્રાર્થના સાથે. મિત્રો, સવારના 6 થયા છે. ધીમો ધીમો પંખીઓનો કલરવ સંભળાય છે ને, ચકલીઓનો ચક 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 અવાજ ઘણા સમય પછી સંભળાણો, કારણ કે 4-5 દિવસ આપણે હતા નહીં. ગઈકાલે આવી ગયા. આવીને એટલું કામ હોય કે 4 દિવસ ઘર મૂક્યું હતું એટલે સમજો ને અઠવાડિયાનું કામ ભેગું થઈ ગયું હતું. તો ફટાફટ કામ પતાવ્યું અને પછી જવું હતું નોકરી, એટલે ત્યાં ગઈ. પાછું ગામડામાં જવું હતું. ગઈકાલે મોટી રાયણ ગઈ હતી એટલે વહેલી વહેલી નીકળી હતી. કાલે વીડિયો તો થઈ જ ના શક્યો. ચાલો આજથી પાછી શરૂઆત કરી જઈએ, રૂટિનમાં આવી જઈએ, બરાબર ને? તો ફટાફટ માછલીનો લોટ બાંધીને તૈયાર કરી અને મહાદેવજી જી આવી. મહાદેવજીને જો શણગાર થઈ ગયો છે તો તમને દર્શન કરાવશું, નહીં તો પછી રૂટિન રોજ મુજબ ચાલ્યા કરશે. આવીને કંઈ વિચારીએ, શાક શેનું કરું હમણાં જ વિચારું છું. વિચાર છું દુધીવડીનું શાક કરું, દૂધી સાથે વડી નાખીને, પણ આવીને કરશું. ચાલો હમણાં જઈ આવીએ. જંગેશ્વર મહાદેવ, ખારી નદી, ભુજ, દર્શન ભગવાનના. ઘરેથી કીધું હતું ને ફૂલનો કેવો શણગાર થાય છે, જુઓ કેટલા સરસ ફૂલ બધા આપણે સોસાયટીમાંથી ને ત્યાંથી લઈ આવ્યા છીએ. એમણે કે આ વેચાતા લઈને ફૂલનું બનાવ્યો છે શણગાર, પણ જોરદાર ભગવાનનો શણગાર થઈ ગયો. મહારાજ કરે છે પૂજાની તૈયારી, આરતીની. ગણેશજી ભગવાન. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમઃ, કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, નંદી. પેલું અંદરથી દર્શન કરીએ ને પછી બહારનો સીન. અહીં જો અહીંયા ગંગાજી પ્રગટેલા છે. આ પાણી એટલે વીડીમાં પાણી આખું વરસ ખૂટ્યું નથી. અને એ પેલું બતાવ્યું હતું, હજી પાછળ બતાવું, ત્યાં પાછું નવું પ્રાગટ્ય થયું છે. જો અહીંયા બાથરૂમ અને ચબૂતરાનું કામ ચાલુ છે અને અહીં પાણી પ્રાગટ્યું જોઈએ. જો આ ડુંગરના પેટમાંથી પાણી વરસી રહ્યું છે.
શાક થઈ ગયું તૈયાર?
જુઓ, આ દૂધી ને બટેટા એકદમ બફાઈને મસ્ત રસદાર શાક થઈ ગયું છે. વડીવાળું શાક કરવું હોય ને તો એકદમ આ રસદાર કરવું પડે અને બાફીને કંઈક તો ચાલે. પહેલાં બટેટા અને દૂધીને પહેલાં બાફી નાખવાના અને પછી વઘારવાના અને પછી એમાં રસદાર કરવાનું. ટમેટાની ગ્રેવી કરીને નાખી તો પણ ચાલે, પણ આપણે ઓછું ટમેટું ખાઈએ છીએ એટલે આપણે ગ્રેવી નથી કરી, પણ આ રસદાર શાક બનાવ્યું છે. અને આ જો નડિયાદથી લીધી છે, સંતરામ મંદિરની ફૂલવડી છે, મસ્ત જોરદાર. હવે આપણા છોકરા છે ને દૂધીનું શાક ખાવા કરતા નથી અને દૂધીને મગ છે ને છોકરાને ખવડાવવા જોઈએ, એ સ્વાસ્થ્ય માટે સારા. એટલે આપણે કોઈ પણ કાંઈ આઈડિયા કરવાના જો. એટલે આ શાક છે ને તમારું વેજીટેબલ દૂધિયા જેવું શાક લાગશે આ. અને આમાં કેવું હોય ખબર છે કે વેજીટેબલ ન ભાવતા ને એને ઊંધિયાનું શાક ન ભાવે, પણ તમે આ રીતે કરશો ને તો બધા સારી રીતે શાક ખાઈ જશે. હું ગેરંટીથી કહું છું, બહુ જ સરસ થાય આ શાક. તમે ન કર્યું હોય તો ક્યારેક કરજો. આ તો ભલે ફૂલવડી તૈયાર હતી, જોરદાર બન્યું છે. નહીં તો ઘરે ફૂલવડી બનાવી નાખવાનું, મોજ આવી જાય મોજ. તો જુઓ અહીં આ શાક તૈયાર તમે જોઈ શકો છો ને. હવે રસ બધો ચૂસાઈ ગયો અને વડી એક રસ થઈ ગઈ. આપણે શિયાળે ક્યાંક જમવા જઈને ઊંધિયાનું શાક શોધતા હોય કે મને વડું મળી જાય તો સારું થાય, મજા આવી જાય. તો આમાં પણ એવું છે જો. ચલો, સબ્જી થઈ ગઈ તૈયાર. હમણાં જ ફિલ્ડમાં નીકળવું છે, એ પહેલાં જ ખાઈ લઈએ. ઘી, ગોળ, શાક, રોટલી સવારમાં મસ્ત ખવાઈ જાય. બપોરનો પછી હલકું ભારી જે જમણું હોય તો. અહીં થઈ ગયું છે તૈયાર. તો મિત્રો, સાંજના 7:30 થઈ ગયા છે. ઓફિસેથી આવી અને બજારમાં ગઈ. સવારે ઉતાવળમાં કામ કરીને ભાગી ફટાફટ અને પછી ક્યાંય વિડીયો થઈ જ ન શક્યો. ચલો, હવે લઈ લઈ સુવિચાર. ખીચડી મુકાઈ ગઈ છે, ખીચડી મુકાઈ ગઈ છે એટલે એ તૈયાર થઈ ગઈ ત્યાં સુધી વિચાર્યું સુવિચાર લઈ લઈએ, પછી ઓલું કરી કાંઈક આગળ. આજના સુવિચારની વાત કરીને તો એમ કહી શકાય, સુવિચાર હંમેશા પોતાના જીવનમાં આવતા અનુભવો પર જ આપણે આધાર બોલીએ છીએ હંમેશા, કે આપણે ક્યારે ભૂતકાળનો વિચાર નહીં કરવાનો, અતીતનો ક્યારે વિચાર નહીં કરવાનો. એ હંમેશા આંસુ લાવે છે.
ભૂતકાળને સોચ્યા રાખી, યાદ કર્યા રાખી કે આમ કર્યું, ફલાણા આમ કર્યું, ઢીકડા આમ કર્યું, એ તમારી માટે આંસુ લઈ આવે. એટલે ભૂતકાળનો ક્યારેય વિચાર નહીં કરવાનો, જે થઈ ગયું પતી ગયું એને યાદ નહીં કરવાનું, નહીં તો હંમેશા આપને આંસુ આવશે. હું બહુ દુઃખી હતી. સુખ યાદ આવે ને એથી વધુ દુઃખ યાદ આવે, અને સુખ યાદ આવે ને તોય એમ થાય કે હવે પરિસ્થિતિ નથી, તે વખતે સુખી હતા. એટલે ભૂતકાળને ભૂલી જવાનું. અને ભવિષ્ય છે ને હંમેશા ભય પેદા કરે. બહુ ભવિષ્યના વિચારો નહીં કરવાના, નહીં તો તમને ભય પેદા થઈ જાય અંદરથી કે હવે શું થશે, આગળ શું. એટલે ભવિષ્યને સોચવાનું છોડી દેવાનું, કાર્ય કરતું જવાનું. ભવિષ્ય ઉજ્જવળ હોય પ્રયાસ કરવાના, પણ શું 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 એ સોચ કરીને ભય પેદા કરે. એટલે ભવિષ્યને નહીં સોચવાનું અને વર્તમાનમાં જ જીવવાનું. વર્તમાન હંમેશા હસતે હસતે જીવવાનું, મુસ્કુરાહટ સાથે જીવવાનું, એ વિશેષ આનંદ આપે છે. આજનો દિવસ ખૂબ જ સારો ગયો છે. ભલે ને આપણે વિડીયો માટે રેસીપી નથી થઈ, અગર કંઈ નથી મળ્યું તો કંઈ નહીં, પણ માનસિક રીતે હું ખૂબ જ સ્વસ્થ, એકદમ મુસ્કુરાહટ સાથે છું. આવી છું તો પણ ખુશ છું. 2 દિવસમાં એક પ્રવાસ કરવો છે. એકલી નહીં, કદાચ થોડું પરિવાર ભેગું થશે રવિવારે, હશે શક્યતા હોય એટલું તમને બતાવીશ. હું મારો તો બતાવીશ જ, પણ બીજાને કોઈને આવવાનું ગમશે એટલું આપણે વિડીયો કરશું. એટલે મુસ્કુરાહટ સાથે વર્તમાનને જીવી રહ્યા છીએ. બાકી તો ખીચડી આપણી બની જાય તો વાળું કરી લઈ, એ પણ મુસ્કુરાહટ છે કે ખીચડી તૈયાર થઈ ગઈ છે, જલ્દી જલ્દી ખાઈ લેશું, બધું જ ભાવી જાય, એ પણ એક આનંદ છે. વર્તમાનમાં આપણું શરીર સાજું હોય તો એ પણ એક આનંદ છે. તો આનંદ આપે વર્તમાન કે આપણે સાજા નરવા છીએ ને. મને કોઈ જ તકલીફ નથી પ્રભુની કૃપાથી. ક્યારેક બીપી થોડાક વધઘટ થાય પણ ગોળી નથી લેવી પડતી, એ આયુર્વેદ કે હોમિયોપેથીથી જ મટી જાય છે, ચાલે રાખે છે. ગેસ, પિત્ત, એસિડિટી એવું થોડુંક થાય એના માટે કંઈક થોડું થોડું કરી શકાય, પણ જીવલેણ કોઈ તકલીફ નથી, બરાબર ને? ચાલો હવે જોઈ લઈએ ખીચડી તૈયાર થઈ ગઈ છે કે નહીં. શેનું બિલ આવ્યું? તો ગેસનું બિલ આવ્યું લાગેલું. ગેસ બિલ આવી ગયું?
હોય.
274 રૂપિયા આવ્યું છે ગેસ બિલ. લાઇટની સગડી બળે ને એટલે ઓછું આવે, એટલે સારું પડે. ચાલો હવે ખાલી શું કહેવાય, બિલ જ ભરવાના છે આપણે. ગેસની લાઈન આવી ગઈ, લાઇટની લાઈન આવી જાય, પાણીની લાઈન, બધી લાઈનો આવી જાય, પછી બિલ ભરવા જ રહે. ઉગા મકાન આવી જાય, લોન લેવાઈ જાય તો એનો હપ્તો ભરવો, એટલે ભરે રાખો, કરે રાખો. પણ એ બધું કરો ને ત્યારે પણ વિચાર ન કરો કે શું શું શું, ભય ઉત્પન્ન થવા ન દો, હસતા રહો.
તો હવે શું છે જીવનમાં? સતત ખુશ રહો, મસ્ત રહો, કામ હોય તો વ્યસ્ત રહો. <laughs> ચાલો ખીચડી ખાઈ લઈએ, એમ લાગે છે કે શું તૈયારી કરી, ખીચડી સાથે શું ખવાશે જોઈ લઉં. બનાવીશ કાંઈ નહીં, રોટલી નહીં બનાવું, રોટલો નહીં બનાવું, છે શું જોઈ લઈશ. <laughs> થઈ ગયું છે તૈયાર. શું કે વાળું થાય છે?
વાળું થઈ ગયું છે તૈયાર. આપણે ચાલુ કરી નાખ્યું થોડું થોડું એમ તો.
હા, આપણું વાળું કેવું હોય છે હમણાં ખબર છે? ખીચડી અહીંયા આવી, ખીચડી મગની, મગ ચોખાની, એમાં સાહેબે શેનું પડ ચડાવ્યું? તો વઘારેલા મમરાનું.
મગભેળ છે, મગભેળ.
ભેગી લાલ તીખી ચટણી.
એટલે મગભેળ થઈ જાય.
અને એ મગભેળ કરીને ખાય, સાથે સાથે મસ્ત મજાની સુખડી અમદાવાદથી લઈ આવ્યા આપણે. સુખડી છોકરા માટે બનાવીને આપણે લેતા આવ્યા થોડી થોડી. અને એ ખાખડાને ખાઈ લઈ, ડબ્બા તૈયાર રાખ્યા છે, જાણે સાતમ આઠમના હોય ને નાસ્તાના. સાંજે પછી નવું બનાવવાનું મને હવે નથી ગમતું. રોજ પહેલાં રેસીપી બનાવતી જ. જો છોરા
જેવો ટાઈમ એટલે ક્યારેક બનાવાય, પણ સમય ન હોય એના હિસાબે ન બનાય.
સમય ને ખાવાનું આપણું એવું થઈ જાય, છોરા હોય ને, એકાદું છોરું હોય ને તો એના આટલું આપણે બનાવવાની ઘણી મજા આવે. પણ હવે ગોતીશ, તમે પણ તમારી કાંઈ રેસીપી હોય તો મને કહેજો કે નોર્મલી હેલ્થ માટે પણ સારી હોય, જૂની રેસીપી હોય, વિસરાતી વાનગીઓ હોય, યાદ કરી દેશો તો આવડી જશે બધું, બનીએ પણ જશે. યાદ કરો તો શું આવી જાય, હા હા આવડે છે. આ ઘણીવાર શું યાદ ના આવે એટલે એમ રહી જાય. ચાલો હવે કરી લઈ વાળું ને વિડીયોનું કરી નાખી એન્ડિંગ. કાલે મળી પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ક્યાંક ફરવા જવાના કે એવા કંઈક વીડિયો કરીએ. ડભોડી હનુમાનનો વીડિયો તમે શેર કરજો, જે લોકોએ જોયો છે એમને તો ઘણા લોકો સુધી પહોંચાડી શકી, બરાબર ને? આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ટૂંકો ને ટચ બનાવ્યો છે, કારણ કે બીજું ખાસ વિશેષ હતું જ નહીં. હમણાં નોકરી જવાય છે, ફિલ્ડમાં જવાય, ત્યારથી વીડિયો આપણે કરતા નથી ફિલ્ડનો ખાસ, એટલે જ્યારે એ લોકોને બતાવે જેવો હશે ને ત્યારે તમને બતાવશું. આ વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલજો. આવજો મિત્રો, બાય બાય. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ.
હરિઓમ, જય દ્વારિકાધીશ.
માગે 20 આપે 30 એવા અમારા દ્વારકાધીશ. દ્વારકાધીશને કહી કે અમે ફોલોઅર્સ 200 માગીને 300 આપી દો ફોલોઅર્સ, વિશેષ વધતા આવે. Bye bye.